આજે હું એક મસ્ત ઇન્ટરેસ્ટિંગ વિડીયો લઈને આવી છું, પણ વિડીયોની શરૂઆત કરતા પહેલા હું તમને થોડા પ્રશ્ન પૂછવા માંગુ છું. શું તમે જલ્દીથી બીમાર થઈ જાઓ છો? તમને જલ્દીથી શરદી, ખાંસી, તાવ કે એવી તકલીફ થઈ શકે છે? શું તમે જલ્દીથી થાકી જાઓ છો અને એનર્જી ઓછી લાગે છે? તમને વીકનેસ ફીલ થાય છે? તમને પેટની તકલીફ, ચામડીની તકલીફ, વાળની તકલીફ, શ્વસન તંત્રને લઈને કોઈ તકલીફ જેવા અન્ય રોગોથી જલ્દી બીમાર થઈ જાઓ છો? તો આ બધા કારણો છે કે તમારી ઇમ્યુનિટી તમને ઓછી છે. તો આજે આપણે ઇમ્યુનિટીને સ્ટ્રોંગ કઈ રીતે બનાવવી એના ઉપર થોડી ટિપ્સ આપીશ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું doctor Dipali Dhankecha. Immunity strong કરવી બહુ જરૂરી હોય છે, કારણ કે તે આપણને ઘણા બધા ઇન્ફેક્શન જેવા કે બેક્ટેરિયા, ફંગલ, વાયરસ, પેરાસાઇટ, અમુક એવા ટોક્સિનની સામે લડત લડવામાં મદદરૂપ થાય છે. જો આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ હોય તો આપણને જલ્દીથી કોઈ ઇન્ફેક્શન લાગી શકતું નથી, અને જો ઇન્ફેક્શન લાગી જાય તો આપણી ઇમ્યુનિટી જાતે જ એને બુસ્ટઅપ કરીને ઇન્ફેક્શનની સામે લડત લડવામાં મદદરૂપ થાય છે. આપણે જો બોડીથી સ્ટ્રોંગ હોઈએ તો એવું સમજી લેવું ના જોઈએ કે આપણી ઇમ્યુનિટી સ્ટ્રોંગ હશે. અત્યારે બધા લોકો એવું કહેશે, અમે તો ઘણા બધા વિટામિન કે મિનરલ કે બધી સપ્લિમેન્ટ લઈએ છીએ તો અમારી ઇમ્યુનિટી તો સ્ટ્રોંગ છે, પણ એ જરૂરી નથી હોતું, કારણ કે ઇમ્યુનિટી એ આપણી ઇનબિલ્ટ સિસ્ટમ હોય છે. એને સ્ટ્રોંગ રાખવા માટે કે બુસ્ટઅપ કરવા માટેના અમુક જરૂરી એવા ટિપ્સ હોય છે જે ફોલો કરો તો જ તમારી ઇમ્યુનિટી સ્ટ્રોંગ થાય છે. જો તમે આવા સપ્લિમેન્ટ કે વિટામિન લેતા હશો તો પણ તમે બીમાર તો પડશો જ. અને જો તમે તમારી હેલ્થને સારી રાખવા માંગતા હોય અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવવા માંગતા હોય તો એનો મેઇન હેતુ છે કે તમે તમારી ઇમ્યુનિટીને બુસ્ટઅપ કરો. આ વિડીયો લાવવા માટેનો મારો મેઇન એક જ હેતુ છે કે પોઝિટિવ માઇન્ડસેટ કરો, હેલ્ધી ડાયટ લો અને ડિલિશિયસ અને હેલ્ધી લાઈફસ્ટાઈલ જીવો. આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવવા માટેના ત્રણ મેઇન ઇન્ગ્રેડિયન્ટ હોય છે, જે છે વિટામિન સી, વિટામિન ડી અને ઝિંક. જો આ ત્રણેય ન્યુટ્રિશનમાંથી કોઈ એકની કમી થાય કે કોઈ એક વસ્તુ ઓછી થાય કે શરીરમાં એનો ક્યાંક બ્લોકેજ થાય તો આપણી ઇમ્યુનિટી તરત જ વીક બનવાની પ્રક્રિયા શરૂ થઈ જાય છે. તો આજે આપણે એવી અમુક જરૂરી હું ટિપ્સ આપું કે જેની મદદથી તમે તમારી ઇમ્યુનિટીને બુસ્ટઅપ કરી શકશો. ટીપ નંબર વન, સવારમાં ઉઠીને એક ગ્લાસ જેટલું ગરમ પાણી કરો, એમાં અડધું એક લીંબુ નીચવી દેવું, કારણ કે લીંબુ અને ખાટા ફળોમાં વિટામિન સી રહેલું હોય છે. કારણ કે વિટામિન સી એ ઇમ્યુનિટીનો એક સ્ટ્રોંગ ન્યુટ્રિશન છે અને વિટામિન સી શરીરમાં વધારે હોય તો જે આપણા લોહીના રક્તકણો હોય એમાં શ્વેતકણની માત્રા વધારશે, જે આપણને ઇન્ફેક્શન સામે લડવામાં મદદરૂપ થાય છે. અને શરીરમાં જો વિટામિન સી વધારે હોય તો કોઈ પણ શ્વસન તંત્રની બીમારી હોય તો એનો જે સમયગાળો હોય એ પણ જલ્દીથી ઓછો કરવામાં મદદરૂપ થાય છે. બીજું છે આમળા.
આમળા એ વિટામિન સી નો મેઇન સ્ત્રોત માનવામાં આવે છે, કારણ કે આમળામાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર પ્રમાણમાં હોય છે. એન્ટીઓક્સિડન્ટ એટલે શું? કે એ શરીરમાં ઓક્સિડાઇઝ થવું. ઓક્સિડાઇઝ હોય તેમાં શરીરને કોઈ પણ અંગોમાં જલ્દીથી નુકસાની થાય છે અને જે આપણા સેલ હોય એ જલ્દીથી નાશ પામવાની પ્રક્રિયા શરૂ થાય છે. એટલે જો આપણે એન્ટીઓક્સિડન્ટ લેવામાં આવે તો આની સામે આપણને રક્ષણ આપવામાં મદદરૂપ થાય છે. અને જે એન્ટીઓક્સિડન્ટ હોય જે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે. અને આમળામાં જે એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી રહેલી હોય તે આપણા લોહીના જે શ્વેતકણો હોય એની માત્રા પણ વધારે છે અને આપણને ઇન્ફેક્શન સામે લડવામાં મદદરૂપ થાય છે. એટલા માટે તમે આમળા કોઈ પણ ફોર્મમાં લો તો એ શરીર માટે ખૂબ જ યુઝફુલ હોય છે. તમે આમળા સિઝનમાં તો લઈ શકો, પણ સિઝન વગર બી આમળાનો સ્ટોરેજ કરીને પણ તમે આમળાનું લઈ શકો છો. એના માટે સવારમાં એક ગ્લાસ પાણીમાં આમળાનું એક આઈસ ક્યુબ નાખી દેવો જોઈએ. એ પાણી સવારમાં પી જાઓ તો તમારી ઇમ્યુનિટી જલ્દીથી બુસ્ટઅપ થશે. ત્રીજું છે આદુ. આદુમાં એન્ટીઓક્સિડન્ટ, એન્ટીમાઇક્રોબિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી રહેલી હોય છે, જે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે અને જે શ્વસન તંત્રની બીમારી હોય એના રોગો સામે લડવામાં પણ મદદરૂપ થાય છે. એટલા માટે જ આપણા પૂર્વજો આપણને કહે કે શરદી ખાંસી થઈ હોય તો આદુનો રસ પાઈ દેવો. કેમ પાઈ દેવો? એના પાછળનું કારણ આ હોય છે. ચોથું છે લસણ. લસણમાં એન્ટીમાઇક્રોબિયલ પ્રોપર્ટી હોય છે, જે આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ બનાવે છે. જો તમે લસણની બે ત્રણ કળી એમને જ ચાવી જાઓ તો એના લીધે જે આપણી ઇમ્યુનિટી હોય છે એ બહુ જલ્દીથી સ્ટ્રોંગ બને છે. પાંચમું છે હળદર. હળદરને બેસ્ટ એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટીસેપ્ટિક કન્ડિશન ગણવામાં આવે છે. આપણને કંઈ પણ વાગ્યું હોય અને લોહી નીકળ્યું હોય, તરત આપણે હળદર લગાવી દઈએ તો એ થોડીક વારમાં ત્યાં લોહી નીકળતું બંધ થઈ જશે. અને કોઈ બી જગ્યાએ સોજો આવ્યો હોય તો આપણા પૂર્વજો એવું કહે કે હળદરનો લેપ લગાવી દે ને, કારણ કે તેમાં એન્ટી ઇન્ફ્લામેટરી અને એન્ટી માઇક્રોબિયલ પ્રોપર્ટી હોય છે, જે ઇમ્યુનિટી સામે લડત લડવામાં મદદરૂપ થાય છે અને જે સોજો આવેલો હોય છે એને ઓછો કરે છે. જો તમે રાતે સુવાના એક કલાક પહેલા એક ગ્લાસ જેટલું ગરમ દૂધમાં એક ચપટી જેટલી હળદર નાખીને પીવો તે સૌથી લાભદાયક માનવામાં આવે છે. અને હળદર એટલી બધી સારી છે કે આપણને જે લાંબા ગાળાની તકલીફથી પીડાતા હોય, ઓટો ઇમ્યુન ડિઝીઝ હોય, કેન્સર હોય અને સર્જરી પછીની રિકવરી લાવવામાં મદદરૂપ થાય છે. છઠ્ઠું, બદામ અને ડ્રાયફ્રૂટ ખાવા, કારણ કે આ બધા ડ્રાયફ્રૂટ અને બદામમાં એન્ટીઓક્સિડન્ટની સાથે સાથે વિટામિન ઈ પણ રહેલા હોય છે, જે આપણને રોગો સામે લડવામાં મદદરૂપ થાય છે. અને એની સાથે તેમાં અમુક ફાઈબર, પ્રોટીન અને આયર્ન રહેલા હોય છે, એ આપણા શરીર માટે ખૂબ જરૂરી હોય છે. એટલા માટે બદામ ખાવી હિતાવહ હોય છે.
સાતમું છે અશ્વગંધા. અશ્વગંધાને ઔષધિઓનો રાજા કહેવામાં આવે છે અને તે સ્ટ્રેસ મેનેજ કરવામાં ખૂબ જ જરૂરી હોય છે, કારણ કે સ્ટ્રેસ જ એ મેઇન ફેક્ટર છે જે આપણી ઇમ્યુનિટીને વીક બનાવે છે. અને જો આપણે સ્ટ્રેસમાં હોઈએ તો આપણા બોડીમાં કોર્ટિસોલ લેવલનું પ્રમાણ વધારે હોય છે અને જે આ અશ્વગંધા છે એ જ કોર્ટિસોલ લેવલ ઓછું કરવામાં મદદરૂપ થાય છે. આની સાથે અશ્વગંધામાં એન્ટી ઇન્ફ્લામેટરી પ્રોપર્ટી હોય છે, જે આપણને રોગો સામે લડવામાં મદદરૂપ થાય છે. જો તમે રાતે સુવાના એક કલાક પહેલા એક ગ્લાસ દૂધમાં એક ચપટી જેટલો અશ્વગંધાનો પાવડર નાખીને તે દૂધને પી જાઓ તો એ તમારી ઇમ્યુનિટીને જલ્દીથી સ્ટ્રોંગ બનાવે છે. જો તમને રાતે દૂધ લેવામાં તકલીફ થતી હોય તો તમે એની જગ્યાએ તમે ગરમ પાણીનો ઉપયોગ પણ કરી શકો છો. આઠમું છે તુલસી, જે અત્યારે ઘરના આંગણામાં બધી જ જગ્યાએ હશે ને આપણને કંઈ પણ શરદી ખાંસી કે એવું થયું હોય તો આપણે સવારમાં ઉઠીને તુલસીના પાંચ છ પાન ચાવી જશે. આપણે કા ગરમ પાણીમાં તુલસી નાખીને એને આપી દઈએ છીએ પીવા, જેને તુલસીનો કાવો પણ કહે છે. કેમ આપવામાં આવે છે? કારણ કે તેમાં એન્ટીઓક્સિડન્ટ અને એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટી હોય છે, જે શ્વસન તંત્રના રોગો સામે લડવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. તુલસી જ આપણને શરદી, ખાંસી, સાઇનસની તકલીફ સામે લડવામાં ખૂબ જ મદદરૂપ થાય છે. અને જો સવારમાં ઉઠીને નૈણા કોઠે છ થી સાત પાન તુલસી ચાવી જઈએ તો એ આપણી ઇમ્યુનિટીને સ્ટ્રોંગ કરવામાં બહુ જ મદદરૂપ થાય છે. આ બધા એવી વસ્તુઓ છે જે આપણને ઘરમાં આસાનીથી મળી જશે અને આપણે એની આપણી ઇમ્યુનિટીને આનાથી સ્ટ્રોંગ બનાવી શકીએ. મેં તમને જે પણ ઉપાય બતાવ્યા એ તમે તમારા નજદીકના કોઈ ડૉક્ટર કે ફેમિલી ડૉક્ટર સાથે કન્સલ્ટ કરીને લઈ શકો છો. આની સાથે સાથે જરૂરી છે કે તમે તમારું ડાયટ મેનેજ કરો, હેલ્ધી અને ન્યુટ્રિશન ડાયટ લો. બીજું છે પૂરતા પ્રમાણમાં ઊંઘ લો, કારણ કે ઊંઘ નહીં લેવાના કારણે ઘણા બધા રોગો થઈ શકે છે. ત્રીજું છે રેગ્યુલર એક્સરસાઇઝ કરો, કે જેનાથી તમારું શરીર સ્ફૂર્તિલું અને એનર્જેટિક બને છે. તો મિત્રો, આશા રાખું કે તમને મારો આ વિડીયો યુઝફુલ થશે અને કંઈ તમે નવું જાણવા માંગતા હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.